હવામાન વિભાગે ચોમાસાના વિદાયની આગાહી કરી છે હાલ રાજ્ય પર કોઈ જ સિસ્ટમ સક્રિય નથી જો કોઈ સિસ્ટમ સક્રિય નહીં થાય તો સપ્ટેમ્બરના અંતમાં ચોમાસું વિદાય લેશે જો કે હાલ આગામી સાત દિવસ રાજ્યના કેટલાક જિલ્લામાં છૂટાછવાયા વરસાદની આગાહી કરાઈ છે સૌરાષ્ટ્ર ઉત્તર ગુજરાતમાં બે દિવસ છૂટોછવાયો વરસાદ રહેશે ત્યારબાદ વાતાવરણ સૂકું રહેશે જ્યારે દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદી ઝાપટાની આગાહી કરાઈ છે કચ્છમાં સૂકું વાતાવરણ જોવા મળશે છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના ત્રણ જિલ્લામાં વરસાદ નોંધાયો જેમાંથી જામનગરમાં સૌથી વધુ છવ્વીસ એમએમ વરસાદ નોંધાયો રાજ્યમાં સિઝનનો નવસો તોંતેર મિલીમીટર જેટલો વરસાદ વરસ્યો છે જે સામાન્ય કરતા ચુમ્માળીસ ટકા વધુ વરસાદ છે જ્યારે સૌરાષ્ટ્ર કચ્છમાં આઠસો એકોતેર મિલીમીટર વરસાદ નોંધાયો જે સામાન્ય કરતાં એકોતેર ટકા વધુ છે હાલ અમદાવાદ ગાંધીનગરનું તાપમાન તેત્રીસ ચોત્રીસ ડિગ્રી રહેવાની સંભાવના છે अगले आने वाले सात दिनों की हम बात करें तो बारिश जो है गुजरात में जो है बहुत कम देखने को मिलेगी जैसे जैसे दिन गुजरेंगे अगर हम बात करें वार्निंग की किसी भी प्रकार की जो है अगले सात दिनों के लिए हैवी रेनफॉल वार्निंग नहीं दी गई है साथ ही जो है कच्छ को जो है अगले सात दिनों के लिए ड्राई रखा गया है अगर हम बात करें सौराष्ट्र रीजन की अगले तीन दिनों तक जो है कुछ हिस्सों में छुटपुट बारिश देखने को मिल सकती है उसके बाद सौराष्ट्र में भी जो है डे फोर ऑनवर्ड्स जो है ड्राई रहेगा वेदर साथ ही साथ नॉर्थ गुजरात में भी अगर हम बात करें अगले दो दिनों तक जो है छुटपुट बारिश देखने को कुछ हिस्सों में मिल सकती है उसके बाद नॉर्थ गुजरात में भी अधिकतर हिस्सों में इधर मानसून ड्राई रहेगा साथ ही अगर हम बात करें साउथ गुजरात में वहां पे जो है अगले सात दिनों के लिए कुछ हिस्सों में मोस्टली साउथ गुजरात के जो कोस्टल एरियाज है उसमें जो है छुटपुट बारिश देखने को मिलती रहेगी